નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત એવી કરવાની છે, વિડીયો તમને લાગતું હશે કે સંજયસિંહનો વિડીયો કેટલા દિવસથી આવ્યો નથી. આજનો વિડીયો મારે આજે પણ નહોતો વિડીયો બનાવવો, પણ આજે મારા જાગૃત નાગરિક તરીકે આ વિડીયો મારે આજે બનાવવો પડ્યો છે. એટલા માટે કે ભાઈ આ થઈ શું રહ્યું છે અને આ વાત ચાલી. આજની વાત હું તમને કહેવા માગું છું આકલાવના નવાખલ ગામની, જે છ વર્ષની દીકરીને એની સાથે કેવી ઘટના બની તમને બધા કદાચ ન્યૂઝમાં જોતા હશે, કદાચ સમાચારમાં જોતા હશે, ઘણી જગ્યાએ તમે જોતા હશે અને ફેસબુક પર જોતા હશે ઘણી જગ્યાએ. અને એવું એવું કે આપણા દેશમાં
પર ઝાવટ થઈ ગઈ ને એટલે ચોયડો થઈ ગયો, નકર તો હુકાઈ જાત.
ભગવાન, શ્રદ્ધા, અંધશ્રદ્ધા, તો આપણો દેશ જે અંધશ્રદ્ધા તરફ વળી રહ્યો છે એના વિશે થોડીક વાત કરવી હતી.
બધું ઝાવટ થઈ ગઈ. અને આવો ગાયનો જાતનો બે મહિનાનો જીવ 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 એ ઝાડા વાયડા તાર.
મેં કેટલી વાત કરી, શ્રદ્ધા હોવી જોઈએ પણ અંધશ્રદ્ધા હોવી ના જોઈએ. તો મિત્રો, આ વાતમાં એવું કહેવાનું છે મારે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે કે આપણા ગુજરાતમાં સાવ આવું કેમ થઈ રહ્યું છે? અને સવાલ લાવો, જે ભુવાએ આ જ સજેશન આપ્યું હતું જે માણસને, પેલા માણસને સજા થવી જોઈએ, સાયકો મગજ કહેવાય, અને એનાથી વધારે સાયકો આ જે ભુવાએ આ સજેશન આપ્યું છે દીકરી વિશેનું, એ આ સજેશન એક સાયકો મગજ કહેવાય. એક આ સજાને એટલો ભયંકર આ માણસોને બે જણને એટલી મોટી સજા થવી જોઈએ કે બીજાઓ વિચારે. જે અરબમાં સજા હોય એવી ઇન્ડિયામાં હોવી જોઈએ, હું તો કહું છું. સહેજે કોમ્પ્રોમાઇઝ ના કરશો બાદમાં. આ ઘણાને એવું લાગતું ઉશ્કેરવા માટે આ વાત થઈ રહી છે, પણ આ એક એવી ઘટના છે જો એકવાર આને નજરઅંદાજ કરવામાં આવે ને ભાઈ, તો વહેલા મોડા પછી પગથિયા વધતા જાય છે. તો મારું એટલું જ કહેવું છે કે ભાઈ આ ઘટનાને જે ઘડીએ નવાખલના સરપંચ, એમનું નામ છે દિલીપસિંહ સોલંકી, પબ્લિક લઈને પોલીસ સ્ટેશન જાય છે રજૂઆત કરવા માટે. એ મારા મિત્રના એમણે જે સરપંચ અત્યારે બન્યા એ મારા મિત્રના સપોર્ટથી, એલ ડી પરમારના સપોર્ટથી અને મહિપતસિંહ બાપુના સપોર્ટથી બન્યા, એ સાચી વાત છે. અને એમનું ભાઈ એમના ગામનું વર્ચસ્વ છે, ત્યારે એમને વોટ મળીને પબ્લિકે એમને સરપંચ બનાવ્યા છે. તો સરપંચની જવાબદારી છે કે પબ્લિકને ન્યાય અપાવે, બરાબર છે. તો એવા એમણે સાથે ગયા, પોલીસ સ્ટેશન ગયા, કારણ પોલીસવાળાઓનું વર્તન જોયું હશે તમે વિડીયોની અંદર. લક્ષ્મણ જેવા કે છે રેખા દોરી દઉં છું પાણી રેડીને, આ બધું ખોટું ભાઈ. તો આ વસ્તુમાં એવું કહેવું છે મારે, અને એ કહે છે કે તમારું કોઈ હોભરે છે, સરપંચને આવું કહે. તો મારે એ ભાઈને એવું કહેવાનું કે સાહેબ તમે, અમે પોલીસને સેલ્યુટ પહેલાં પહેલું તો હું કરું છું, કારણ કે કે પોલીસ જોરદાર કામ કરે છે ભાઈ. કારણ કે કેટલા પોલીસ પોતાનું કામ કરતી જ હોય છે, પણ પબ્લિક ઉશ્કેરાઈ જાય છે એ વસ્તુ સાચી વાત છે. પણ બીજી વસ્તુ એ કહેવાની કે શબ્દોનો સારો ઉપયોગ કરે ભાઈ. એમણે એ કહ્યું મને ના ગમ્યું કે તમારું કોઈ હોભરે છે. જો ભાઈ એક વાત કહી દઉં તમને, જો એનું કોઈ હોભરતું ના હોત તો એને સરપંચ તરીકે ચૂંટાઈ લઈને લાયા ના હોત, એને સરપંચ બનાવ્યો ના હોત. આ એક પહેલો પ્રશ્ન ઊભો આ જાય છે. એ વાત છોડો, એ રાજકારણની આપણે વાત નથી કરવાની, વાત કરવાની છે દીકરીની. તો આ દીકરીનો, છ વર્ષની દીકરીનો શું વાંક હતો? શું વાંક હતો આ દીકરીનો કે આ નરાધમે એક ભુવાના રવાડે ચડીને, ભુવાના ખોટા ખોટા અંધશ્રદ્ધાના કારણે એક દીકરીને બલીને બલી પેલી એવું કરી દીધી. હું તો એવું કહું છું કે આ ભુવાને સાલાને આવી જ સજા થવી જોઈએ જે દીકરીને આ હેરાન કરી છે, આ બાબતનું કર્યું છે. દીકરીને આત્માને પરમ શાંતિ મળે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. પણ આ નરાધમોને સજા એવી થવી જોઈએ કે રૂહ કાપી ઉઠે અને જિંદગીમાં કોઈ આવું વસ્તુ બીજું કરતો હોય ને તો જિંદગીમાં કરે નહીં મારા વાલા. અને ગુસ્સો તો બહુ છે, પણ સોશિયલ મીડિયા એવું છે કંઈક આડું અવળું બોલી જાય તો વાતનું ફતેસર બનાવી દે, એટલે આપણે કંઈ વધારાનું અમે બોલાયું નથી. ગઈકાલે કરમસદ મેડિકલમાં લાવવામાં આવી હતી દીકરીને, એ પોસ્ટમોર્ટમ થયું છે. હવે એની અંદર શું રિપોર્ટ આવ્યો એ આપણને લગભગ આજે કાં તો ખબર પડી જ જશે, ન્યૂઝ દ્વારા કાં તો ગમે તે દ્વારા આપણને ખબર પડી જશે. અને રહી વાત કાયદાની ભાઈ, તો કોઈ કાયદો હાથમાં જોણી જોઈને લેવા નહીં માગતું. પોલીસવાળા એવું કહેતા કે ભાઈ તમે કાયદો ના લેવા લાગે, પણ મા બાપની જે આવું થાય, જેના દિલ જેના ઘરમાં થાય એના દિલમાં કેવું દુઃખ થાય છે ભાઈ, એને એના પર કેવી ગુજરે છે એ માણસને જ ખબર હોય છે. તમને એવું લાગતું હોય કે બધા માણસો અહીંયા આવીને આવું કરે છે, અને આપણે એવું નથી કહેતા, પણ એમને ગુસ્સો છે, પબ્લિકને ગુસ્સો હોય, કારણ કે આવું પણ સાયકો, આ સાયકો કિલર કહેવાય સાલો. તો અમને તો એવી સજા થવી જોઈએ ને, અમને કોઈ બહાર ખુલ્લામાં આપણા સમાજમાં આવા તત્વોની જરૂર જ નહીં, આવા લુખ્ખા તત્વોની જરૂર નહીં આપણે. આવા જે સાયકો કહેવાય, અને શું કહેવાય મિત્રો, સાયકો કિલર કહેવાય, આવા સાયકો લોકોને આપણા સમાજમાં કોઈ જરૂર નથી.
તો હું વધારે કંઈ નથી કહેતો, પણ આ માણસને મોટીની મોટી સજા થાય ભાઈ તંત્રને, એટલું કહું છું, કારણ કે બીજો કોઈ આવું ના કરી બે. અને એવું મેં સાંભળ્યું છે કે આ માણસે બીજી વાર કર્યું છે. જો પહેલી જ વાર કોઈએ કર્યું હોત કે આ ભાઈ કર્યું, તે જ ઘડીએ એના જે દીકરીના મા બાપ હતા એને આ કેસ પોલીસ સ્ટેશનમાં જણાવી દીધું હોત તો આ બીજી ઘટના બની ના હોત અને આટલું દુઃખદ આવું ના થયું હોત. આપણે આપણા છોકરાઓનું ધ્યાન રાખીએ છીએ, ના નથી કહેતા, પણ છોકરાઓને એટલું જ સમજાવી લો ભાઈ કે બીજા પારકાઓ લોકો પર આટલો વિશ્વાસ ના કરે, સજે વિશ્વાસ ના કરે. કોઈ પણ વસ્તુ હોય એમ કે મારા પપ્પાને પૂછીને હું કરું છું, મારી મમ્મીને પૂછીને હું આવું છું, હું જાઉં છું, ગમે તે હોય વોટ એવર, આ હોવું જોઈએ. પણ આજે થાય છે ને અત્યારે ભાઈ ઘટનાઓ ગુજરાતમાં તો હમણાંનું એવું ચાલી રહ્યું, મને તો એવું થાય છે કે સારું આ શું પેલા આપણું ગુજરાત છે કે હું આ બીજે બીજા કોઈ રાજ્યમાં રહેવા ગયો છું? પહેલાં ગુજરાતમાં આવું બધું નાટક નથી થતું ભાઈ. પણ હું એટલું કરું છું આપણા તંત્રને કે સ્ટ્રીક બનો, હવે સહેજે ના ચલાવી લેશો. તમે જે બીજા બીજા મહેનત ખોટી ખોટી કરો છો એના કરતાં આવા સાયકો પર આવા જે ગુના થાય છે, દારૂ ને બધા મોટા મોટા અડ્ડા ચાલે છે, આ પર કર્યો એક્શન લો, સજે કોમ્પ્રોમાઇઝ કરશો નહીં તો આપણું ગુજરાત હતું ને એવું ગરવી ગુજરાત બની જશે. બરાબર છે? વધારે કંઈ કહેવું નથી. જય માતાજી બધાને, જય જય ગરવી ગુજરાત. અને નવાખાલના સરપંચને એટલું જ કહેવું છે ભાઈ કે તમારી સાથે અમે છીએ, આખું ગુજરાત છે, આખું ભારત છે તમારી સાથે. અને દીકરીના મા બાપને ભગવાન સહન શક્તિ આપે. આ બહુ દુઃખદ ઘટના થઈ છે, તો આપણે ભગવાનને એવી પ્રાર્થના કરું કે કોઈ સાથે આવું ના બને, કોઈની સાથે આવું કોઈ દિવસ ના બને. તો અને આ નરાધમને પછી એકવાર કહું છું, સજા ભયંકર થવી જોઈએ. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત.